અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોતાલી પાટીયા પાસેથી બી ડિવિઝન પોલીસે આધાર પુરાવા વગર વિમલ ગુટકાના એક પોઈન્ટ છપ્પન લાખ નંગ પાઉચનો જથ્થો ભરેલ ટ્રક સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન એક ટ્રકમાં આધાર પુરાવા વગરની વિમલ ગુટકા ભરી લાવનાર બે શખ્સો ઝડપાયા હતા. ગુટકા ભરેલી ટ્રકનું એક શખ્સ કાર લઈ પાયલોટિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી, જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે નેશનલ હાઈવે પર મોતાલી પાટીયા પાસેથી ટ્રક તેમજ પાયલોટિંગ કરનાર ગોધરાના ફોર વ્હીલ ચાલક સાજિદ ઇલિયાસ અહેમદ ભમરીને પકડી પાડ્યો હતો. પોલીસે ટ્રકમાં તપાસ કરતા આધાર પુરાવા વગરની વિમલ ગુટકાના એક લાખ છપ્પન હજાર નંગ પાઉચ મળી આવ્યા હતા. પોલીસે રૂપિયા છ લાખ ચોવીસ હજારનો વિમલ ગુટકાનો જથ્થો, દસ લાખની ટ્રક અને બે લાખની ફોર વ્હીલ કાર તેમજ બે મોબાઈલ મળીને કુલ રૂપિયા અઢાર લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ગોધરાના ટ્રક ચાલક ઇન્દ્રિસ સિદ્દીક અબ્દુલ હક ટપલાની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.